ભારતનું સંવિધાન અથવા ભારતનું બંધારણ, ભાગ 6, કલમ 172, 173, 174, 175, 176 અને 177માં કરેલ જોગવાઈઓની વિગતવાર માહિતી જોઈએ. કલમ નંબર 172, રાજ્ય વિધાનમંડળોની મુદત. ખંડ 1. દરેક રાજ્યની વિધાનસભાનું વહેલું વિસર્જન ન થાય તો તેની પહેલી બેઠક માટે નક્કી થયેલી તારીખથી 5 વર્ષ સુધી તે ચાલુ રહેશે, પણ તેથી વધુ નહીં અને સદરુ 5 વર્ષની મુદત પૂરી થઈ તે સભાનું વિસર્જન થયું ગણાશે. પરંતુ કટોકટીની ઉદ્ઘોષણા અમલમાં હોય તે દરમિયાન સંસદ કાયદો કરીને સદરૂ મુદત એક સાથે વધુમાં વધુ એક વર્ષ સુધી લંબાવી શકશે, પરંતુ ઉદ્ઘોષણાનો અમલ બંધ થયા પછી કોઈ સંજોગોમાં તે મુદત વધુમાં વધુ 6 મહિના કરતાં વધારે લંબાવી શકાશે નહીં. ખંડ 2. રાજ્યની વિધાન પરિષદનું વિસર્જન થઈ શકશે નહીં, પણ તેની એક તૃતીયાંશની શક્ય હોય તેટલી નજીકમાં નજીકની સંખ્યા ના સભ્યો સંસદ તે અર્થે કાયદાથી ઠરાવેલી જોગવાઈઓ અનુસાર દર બીજા વર્ષના અંતે બનતી ત્વરાએ નિવૃત્ત થશે. કલમ નંબર 173, રાજ્યના વિધાનમંડળોના સભ્યપદ માટેની લાયકાત. કોઈ વ્યક્તિ ક મુજબ ભારતની નાગરિક ન હોય અને ચૂંટણી કમિશને તે અર્થે અધિકાર આપેલી કોઈ વ્યક્તિ સમક્ષ ત્રીજી અનુસૂચિમાં એ હેતુ માટે આપેલા નમૂના અનુસાર જેણે શપથ અથવા પ્રતિજ્ઞા લીધી ન હોય અને તેણે તે પર સહી ન કરી હોય.
ખ, વિધાનસભાની બેઠક માટે ઓછામાં ઓછા 25 વર્ષની અને વિધાન પરિષદની બેઠક માટે ઓછામાં ઓછા 30 વર્ષની ઉંમરના ન હોય અને ઘ, સંસદે કરેલા કોઈ કાયદાથી કે તે હેઠળ તે અર્થે ઠરાવવામાં આવે તેવી બીજી લાયકાતો ધરાવતી ન હોય તો તે રાજ્યના વિધાનમંડળની કોઈ બેઠક માટે પસંદગીને પામવાને લાયક ગણાશે નહીં. કલમ નંબર 174. રાજ્યના વિધાનમંડળના સત્રો, સત્ર સમાપ્તિ અને વિસર્જન. ખંડ 1. રાજ્યપાલ રાજ્યના વિધાનમંડળના ગૃહની અથવા દરેક ગૃહની બેઠક પોતાને યોગ્ય લાગે તે સમય અને સ્થળે વખતો વખત બોલાવશે, પણ એક સત્રમાંની તેની છેલ્લી બેઠક અને તરત પછીના સત્રમાંની તેની પહેલી બેઠક માટે નક્કી કરેલી તારીખો વચ્ચે 6 મહિના કરતાં વધારે લાંબો ગાળો પડવો જોઈએ નહીં. ખંડ 2. રાજ્યપાલ વખતો વખત ક મુજબ ગૃહની અથવા બેમાંથી કોઈ ગૃહની સત્ર સમાપ્તિ કરી શકશે. ખ, વિધાનસભાનું વિસર્જન કરી શકશે. કલમ નંબર 175. ગૃહને અથવા ગૃહોને સંબોધવાનો તથા સંદેશા મોકલવાનો રાજ્યપાલને હક. ખંડ 1. રાજ્યપાલ વિધાનસભાને અથવા વિધાન પરિષદવાળા રાજ્યની બાબતમાં રાજ્યના વિધાનમંડળના બેમાંથી કોઈ ગૃહને અથવા એકત્રિત થયેલા બંને ગૃહોને સંબોધી શકશે અને તે હેતુ માટે સભ્યોને હાજર રહેવા જણાવી શકશે. ખંડ 2. રાજ્યપાલ રાજ્યના વિધાનમંડળના ગૃહને અથવા ગૃહોને વિધાનમંડળમાં તે સમયે વિચારણા માટે બાકી હોય તેવા વિધેયક અંગે કે અન્ય બાબત અંગે સંદેશા મોકલી શકશે અને જે ગૃહને એ રીતે સંદેશ મોકલવામાં આવેલ હોય તે ગૃહે સંદેશામાં વિચારણામાં લેવી આવશ્યક ગણી હોય તે બાબત બનતી ત્વરાએ વિચારણામાં લેવી જોઈએ. કલમ નંબર 176. રાજ્યપાલનું ખાસ સંબોધન.
ખંડ 1. વિધાનસભાની દરેક સામાન્ય ચૂંટણી પછીના પહેલા સત્રને અને દરેક વર્ષના પહેલા સત્રને આરંભે રાજ્યપાલ વિધાનસભાને અથવા વિધાન પરિષદવાળા રાજ્યની બાબતમાં એકત્રિત થયેલા બંને ગૃહોને સંબોધશે અને વિધાનમંડળને બોલાવવાના કારણો જણાવશે. ખંડ 2. એવા સંબોધનમાં ઉલ્લેખેલી બાબતોમાં ચર્ચા માટે પણ ફાળવવામાં આવશે. ગૃહની અથવા બેમાંથી કોઈ ગૃહની કાર્યરીતિનું નિયમન કરતા નિયમોથી જોગવાઈ કરવામાં આવશે. કલમ નંબર 77, 177. ગૃહો અંગે મંત્રીઓ અને એડવોકેટ જનરલના હક્કો. રાજ્યના દરેક મંત્રીને અને એડવોકેટ જનરલને રાજ્યની વિધાનસભામાં અથવા વિધાન પરિષદવાળા રાજ્યની બાબતમાં બંને ગૃહોમાં બોલવાનો અને બીજી રીતે તેની કાર્યવાહીમાં ભાગ લેવાનો અને જેમાં તેમનું નામ સભ્ય તરીકે મૂકવામાં આવ્યું હોય તેવી વિધાનમંડળની કોઈ સમિતિમાં બોલવાનો અને બીજી રીતે કાર્યવાહીમાં ભાગ લેવાનો હક રહેશે, પણ આ અનુચ્છેદથી રૂએ મત આપવાનો અધિકાર રહેશે નહીં. આજે આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. મળશું બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.